અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઇવે પર વાહન ચેકિંગ દરમિયાન પોલીસ કારમાંથી ગેરકાયદેસર હથિયારો જપ્ત કર્યા છે પોલીસ દ્વારા હાથ ધરાયેલી આ કાર્યવાહીમાં કારની તપાસ કરતા તેમાંથી એક પિસ્તોલ અને છ જીવતા કારતુસ મળી આવ્યા હતા આ ઘટનામાં નિમેશ ખાખરિયા સેન્ડી નિરૂપણ અને કિરણ પરમાર નામના ત્રણ વ્યક્તિઓની ધરપકડ કરી તેઓને વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે આ મામલે અગિયાર લાખ રૂપિયાની વધુ મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યા છે આ હથિયારો કયા હેતુ માટે લાવવામાં આવ્યા હતા તે અંગે પોલીસ દ્વારા વધુ તપાસ ચાલી રહી છે હાલમાં પોલીસે આ ત્રણેય આરોપીઓની ધરપકડ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે મોડી રાત્રે એના સુમારે સીટીએમ ચાર રસ્તા એક્સપ્રેસ હાઇવે પર થાર ગાડી નીકળેલી એમાં શંકાસ્પદ જણાતા એને પોલીસ દ્વારા ચેક કરતા ત્રણ વિષયમોની અંગજડતી કરતા એમાંથી એક પિસ્તલ અને છ જીવતા કારતુસ મળી આવેલ છે એનું તપાસમાં નિમેશ નિલેશ દેશુભાઈ ખાખરિયા સેન્ડી ઈશ્વરભાઈ નિરૂપમ અને કિરણ સુરેશભાઈ પરમાર ત્રણ ઈસમો પાસેથી ગેરકાયદેસર હથિયાર મળી આવે છે અંગદ અદાબાદ પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળે કે અંગત અદાબાદ હોય જુહાપુરાના કોઈ ઈસમ પાસેથી હથિયાર મેળવેલું છે અને તેઓ એસજી હાઈવેથી પોતાની કોફીની પ્રોડક્ટ વેચવા માટે સુરત જઈ રહ્યા હતા એ દરમિયાન પકડાઈ ગયેલી છે એની આગળની તપાસ રામણ પોલીસ સ્ટેશનને સોંપેલ છે એની બેકગ્રાઉન્ડની તપાસ એ લોકો કરશે એવું હાલ પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ નથી આગળની તપાસ રામોલ પોલીસ સ્ટેશનના અધિકારીઓ કરી રહ્યા છે